ગઈ તારીખ ઈકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર ઉમર ત્રેવીસ વર્ષ આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ અને જે મુખ્ય કાવતરુ રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા ફરિયાદીને નિદરાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું સાણંદ પોલીસ એ ઓમ પ્રકાશ જાટસર એસપી સરના અધ્યક્ષતાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષતાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે આજે કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે આરોપીઓના નામ આ મુજબ છે લક્ષ્મણભાઈ ઠાકોર જયેશભાઈ ડાબી રણછોડભાઈ ઠાકોર જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા